સાબરકાંઠા, બનાસકાંઠા તથા મહેસાણા જિલ્લા વિસ્તારના ચોરીના 15 બાઇક સાથે ચોર ઇસમોને પકડી બાઇક ચોરીના અનડિટેક ગુનાઓ ડિટેક કરતી ખેડબ્રહ્મા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા શ્રી વિજય પટેલ સાહેબનાઓએ મિલકત તથા બાઇક સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે શ્રી સ્મિત ગોહિલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ઈડર વિભાગનાઓ ઈડર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીઆર પઠેરિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી વહોનિયા તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર કુમાર નટવરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જિજ્ઞેશ કુમાર મનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધમલ કુમાર કેવળભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિકાસ કુમાર હસમુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મિનેશભાઈ ડાયાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર પોપટભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ રમેશભાઈ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન નાઓની ટીમ બનાવેલ. ઉપરોક્ત ટીમના માણસો સાથે અમો તારીખ 26/1/2025ના રોજ ખેડબ્રહ્મા તાલુકાના લીલાવંટા ગામની સીમમાં ખેડવા આઉટપોસ્ટ આગળ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ બક નંબર 293 તથા પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર પોપટભાઈ બક નંબર 364 ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન નાઓએ સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે સાબરકાંઠા તથા બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાં મોટરસાયકલની ચોરીઓ કરતા વિક્રમ ઉર્ફે વીરુ સાહેબભાઈ ખેર, રહે સોનરપ, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનવાળો એચએફ ડિલક્સ કાળા કલરનું વાદળી પટ્ટાવાળું લઈ અને ખેડબ્રહ્માથી ખેડવા તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે ખેડવા આઉટપોસ્ટ આગળ શંકાસ્પદ મોટરસાયકલની વોચમાં હતા. દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને રોકી સદર ઈસમનું નામ ઠામ પૂછતા પોતાનું નામ વિક્રમ ઉર્ફે વીરુ સાહેબાભાઈ ખેર, ઉંમર વર્ષ 28, રહે સોનરપ, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા પાછળ બેસેલા ઈસમનું નામઠામ પૂછતા ભરતકુમાર સાહેબભાઈ ખેર, ઉંમર વર્ષ 22, રહે સોનરપ, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન હોવાનું જણાવેલ. જેથી તેને અંગ ઝડતી કરતા અંગ ઝડતીમાંથી કોઈ ગુનાહિત ચીજવસ્તુ મળી આવેલ નહીં. જેથી સદરી ઈસમ પાસેની એચએફ ડિલક્સ કાળા કલરનું વાદળી પટ્ટાવાળું, જેનું મોટરસાયકલ નંબર, આરટીઓ પાર્સિંગ તથા માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોની માલિકીની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જનાર છે તે બાબતે પૂછતા સદરી ઈસમ ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપી કોઈ સંતોષકારક હકીકત જણાવતા ન હોય સદરી મોટરસાયકલના રજિસ્ટ્રેશન નંબર તથા એન્જિન ચેચીસ નંબર આધારે પોકેટ કોપની મદદથી તપાસ કરતા જેનો register number GJ 08 BD 2785, chassis number MB LHA 11 AT G4E 03639 તથા એન્જિન નંબર HA 11 EZ GA G4E 03686નો હોય સદર મોટરસાયકલ અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુણ નંબર 11 20 90 28 2560 2025 બીએનએસ કલમ 303(2) મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોય સદર એચએફ ડિલક્સવાળા કલરનું વાદળી પટ્ટાવાળું, જેનું રજિસ્ટર નંબર GJ 08 BD 2785, કિંમત રૂપિયા 20,000ની ગણી ઉપરોક્ત ગુનામાં કામે કબજે કરી સદર પકડાયેલ આરોપીઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી વધુ પૂછપરછ આરોપી વિક્રમ ઉર્ફે વીરુ સાહેબભાઈ ખેર, રહે સોનરપ, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન વાળાને નીચેની વિગતે બાઇક ચોરીની કબૂલાત કરેલ છે.